નમસ્કાર ગુજરાત, તાજા અને ખૂબ જ ચિંતાજનક શૈક્ષણિક સમાચાર. હવે શાળા અને કોલેજોમાં રજા કરાઈ જાહેર. ગુજરાત સરકારે લીધો મહત્વનો નિર્ણય. ભારે હોબાળો અને રસ્તા હાઈવે પણ થયા બંધ. ગુજરાતમાં એલર્ટ જાહેર. પીએમ મોદીની બેઠકને લઈને મહત્વના સમાચાર જાણતા પહેલા તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને ઉપયોગી શૈક્ષણિક સમાચાર આખો દિવસના સવાર, બપોર, સાંજ નિયમિત અમે તમને આપતા રહીશું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને વધુને વધુ આપના મિત્રોને ઝડપથી મોકલી આપજો. દેશના વડાપ્રધાન આપશે જવાબ. સંસદ સત્રનો આજે સાતમો દિવસ છે. પીએમ નરેન્દ્ર મોદી આજે લોકસભામાં આભાર પ્રસ્તાવનો જવાબ આપશે. આ પહેલા સોમવારે રાહુલ ગાંધીએ વિપક્ષના નેતા તરીકે પ્રથમ ભાષણ આપ્યું હતું. 90 મિનિટના ભાષણમાં તેમણે કહ્યું કે ભાજપ હિંસા ભડકાવે છે. જેઓ હિન્દુને કહે છે તેઓ 24 કલાકમાં હિંસા કરે છે. આ નિવેદન પર ગૃહની અંદર અને બહાર ભારે હોબાળો થયો હતો, જેના કારણે પડઘા પણ આજે પણ જોવા મળી રહ્યા છે. ત્યારબાદ પીએમ મોદીની સંસદીય દળની બેઠકને લઈને આવ્યા મહત્વના સમાચાર. સંસદ ભવનમાં પીએમ મોદીની અધ્યક્ષતામાં એનડીએની સંસદીય દળની બેઠક મળી હતી. જ્યારે પીએમ મોદીએ બેઠકમાં હાજરી આપવા પહોંચ્યા ત્યારે સાંસદોએ વંદે માતરમના નારા લગાવ્યા હતા, હાર પહેરાવી અને પીએમ મોદીનું સ્વાગત કર્યું હતું. આ બેઠકમાં સંરક્ષણ પ્રધાન રાજનાથસિંહ, ગૃહપ્રધાન અમિત શાહ અને અન્ય કેબિનેટ પ્રધાનો અને એનડીએના સાંસદો હાજર હતા. બેઠકમાં પીએમ મોદીએ સાંસદોને સદનમાં સારા વ્યવહારની અપીલ કરી છે. હવે વિદ્યાર્થીઓ અને વાલીના ખિસ્સાને ખાલી કરતા સમાચાર. 1 જુલાઈથી ઇન્ટરનેશનલ સ્ટુડન્ટ વિઝા ફીમાં વધારો થયો છે. હવે આ ફી 710 ઓસ્ટ્રેલિયન ડોલર એટલે કે 39 4993.11 રૂપિયાથી વધીને 1600 ઓસ્ટ્રેલિયન ડોલર એટલે કે 88,998.56 રૂપિયા થઈ ગઈ છે. જ્યારે વિઝિટર વિઝા અને ટેમ્પરરી ગ્રેજ્યુએટ વિઝા ધરાવતા વિદ્યાર્થીઓ હવે સ્ટુડન્ટ વિઝા માટે અરજી કરી શકશે નહીં. હવે ગુજરાતમાં વરસાદનું રેડ એલર્ટ જાહેર. રાજ્યના ઘણા જિલ્લામાં ભારે વરસાદ વરસી રહ્યો છે. જોકે ગત રાત્રે જૂનાગઢમાં અતિ ભારે વરસાદે ઠેર ઠેર તારાજી સર્જી હતી. રસ્તાઓ બેટમાં ફેરવાયા હતા. ત્યારે હવામાન વિભાગે ફરી એકવાર ભારે વરસાદની આગાહી કરી છે. આગામી 3 કલાકમાં રાજ્યમાં ભારેથી અતિ ભારે વરસાદ પડવાની આગાહી કરતા તંત્ર એલર્ટ થયું છે. ઘણા જિલ્લાઓમાં એનડીઆરએફની ટીમો પણ તૈનાત કરવામાં આવી છે. લોકોને સાવધાન રહેવા માટેની સૂચના આપી દેવામાં આવી છે. એટલું જ નહીં મિત્રો, અહીં તો મેઘરાજાનું રૌદ્ર સ્વરૂપ અને પડ્યો 15 ઇંચ વરસાદ. અષાઢ મહિનો હજુ પણ આવ્યો નથી એ પહેલા જ મેઘરાજાનું રૌદ્ર સ્વરૂપ જોવા મળ્યું છે. સૌરાષ્ટ્રમાં જાણે કે બારે મેઘ ખાગા થયા હોય તેવી સ્થિતિ સર્જાયેલી જોવા મળી છે. ખાસ કરીને જૂનાગઢ પંથકમાં જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે. માણાવદરમાં 2 દિવસમાં 15 ઇંચ વરસાદ ખાબક્યો છે. જૂનાગઢ, મેંદરડા, વંથલી, વિસાવદર, ખંભાળિયા, કલ્યાણપુરમાં 9થી 10 ઇંચ જેટલો વરસાદ પડ્યો છે. જ્યારે દ્વારકામાં પણ ભારે વરસાદ વરસી રહ્યો છે.
એટલું જ નહીં મિત્રો, વધુ ચિંતાજનક સમાચારની વાત કરીએ તો મોરબીના મચ્છુ 3 ડેમનો દરવાજો વધુ 1 ફૂટ ખોલવામાં આવ્યો છે, જેથી કુલ 2 ફૂટ દરવાજો ખુલ્યો છે, જેના કારણે મોરબી અને માળિયા મિયાણા તાલુકાના 21 જેટલા ગામોને એલર્ટ કરાયા છે. તો આ તરફ પોરબંદરમાં મુશળધાર વરસાદને કારણે જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે. ધોરાજીનો ભાદર ડેમ ઓવરફ્લો થતાં ઘેડ પંથકના 19 જેટલા ગામોને હાઈ એલર્ટ પર રાખવામાં આવ્યા છે. હવે મેઘમહેર કે મેઘકહેર, જનજીવન અસ્તવ્યસ્ત. રાજ્યના હવામાન વિભાગે કરેલી આગાહી પ્રમાણે મોટાભાગના જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે લોકોના ઘરોમાં પાણી ફરી વળ્યા છે. શાળા અને કોલેજો બંધ કરવા માટેની સૂચના આપી દેવામાં આવી છે. ત્યારે નવસારી, વલસાડ અને ઉમરગામમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. રોડ રસ્તા પર પાણી ફરી વળતા તેને બંધ કરી દેવામાં આવ્યા છે. હવામાન વિભાગે આજે પણ અતિભારે વરસાદની આગાહી કરી છે, જેના તંત્રે એલર્ટ પણ થઈ ગયું છે. વધુમાં પ્રાપ્ત થતા સમાચાર મુજબ હવે રસ્તા અને હાઈવે પણ કરાયા બંધ. રાજ્યમાં વરસાદ મન મૂકીને વરસી રહ્યો છે. ભારે વરસાદથી લોકોની મુશ્કેલીમાં વધારો થતો જોવા મળી રહ્યો છે. ભારે વરસાદી સ્થિતિના કારણે રાજ્યમાં કુલ 116 જેટલા રસ્તા બંધ કરી દેવામાં આવ્યા છે. જૂનાગઢના 2 અને પોરબંદરનો એક સ્ટેટ હાઈવે પણ બંધ કરી દેવામાં આવ્યો છે. આ સિવાય 99 પંચાયત હસ્તકના રસ્તાઓ બંધ કરી દેવામાં આવ્યા છે. તો જૂનાગઢમાં કુલ 44 રસ્તા બંધ કરી દેવામાં આવ્યા છે. હવે ગુજરાતમાં સીએમ ભૂપેન્દ્ર પટેલ સરકારનો મોટો હિતકારી નિર્ણય. ગુજરાતમાં છેલ્લા ઘણા સમયથી બાળકોના વાલીઓને રાહત મળી નથી, પરંતુ હવે રાજ્ય સરકારનો આ નિર્ણય તેને રાહત આપનારો છે. સરકારે શાળાઓમાં ખાનગી પ્રકાશનના પુસ્તકોના ઉપયોગ પર રોક લગાવી દીધી છે. હવે તમામ શાળાઓએ એનસીઆરટી અથવા તો જીસીઈઆરટી દ્વારા મંજૂર કરેલા પુસ્તકોનો જ ઉપયોગ કરવાનો રહેશે. આ નિયમનું પાલન તમામ શાળાઓએ હવે ફરજિયાત કરવાનું રહેશે. સૌથી મોટા શૈક્ષણિક સમાચાર અને ગુજરાતમાં અહીં સ્કૂલ કોલેજોમાં રજા કરાઈ જાહેર. દક્ષિણ ગુજરાતમાં ફરી એકવાર મેઘરાજાએ તોફાની બેટિંગ શરૂ કરી છે. નવસારી, વલસાડ અને તાપી વિસ્તારમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે જનજીવન ખોરવાયું છે. અનેક જગ્યા પર પાણી ભરાયા છે તો કેટલાક રસ્તાઓ પણ બંધ થયા છે. ભારે વરસાદને કારણે નવસારી તેમજ વલસાડની શાળા કોલેજોમાં રજા જાહેર કરવામાં આવી છે. દક્ષિણ ગુજરાતમાં આજે પણ ભારેથી અતિભારે વરસાદની આગાહી આપવામાં આવી છે.